જય શ્રી કૃષ્ણ. રમતી બમતી જાય આજ મારી માડી ગરબે રમતી જાય. આજ મારી માડીનું રૂપ ગણેરું, આજ મારી માડીનું રૂપ ગણેરું, જોતા મન હરખાય. આજ મારી માડી રમતી જાય, જોતા રે મન હરખાય. આજ મારી માડીનું ગરબે રમતી જાય, રમતી બમતી જાય. આજ માડી ગરબે રમતી જાય. માથે તે માની નવરંગ ચૂંદડી, માથે તે માની નવરંગ ચૂંદડી, લલાટે ટીલડી સહાય. આજ મારી માડી રમતી જાય, લલાટે ટીલડી સહાય. આજ મારી માડી ગરબે રમતી જાય, કે રમતી ભમતી જાય. આજ મારી માડી રમતી જાય. છૂટા તે વાળમાં વેણી સોહાય છે, છૂટા તે વાળમાં વેણી સોહાય છે, જોતા મારું મન હરખાય. આજ મારી માડી ગરબે ઘૂમતી જાય, જોતા મારું મન હરખાય. આજ મારી માડી રમતી જાય. અમી ભરેલી અણિયારી આખડી, અમી ભરેલી અણિયારી આખડી, ડોકે છે નવલખ હાર. આજ મારી માડી રમતી જાય, ડોકે છે નવલખ હાર. આજ મારી માડી રમતી જાય, રમતી ભમતી જાય. આજ મારી માડી રમતી જાય. કેડે કંદોરો ને પગમાં છે ઝાંઝર, કેડે છે કંદોરો પગમાં છે ઝાંઝર, ઘૂઘરી ગમકતી જાય. આજ મારી માડી રમતી જાય, ઘૂઘરી ગમકતી જાય. આજ મારી માડી રમતી જાય, કે રમતી ભમતી જાય. આજ મારી માવડી રમતી જાય. ચચરાચરમાં ઘૂમે છે માવડી, ચચરાચરમાં ઘૂમે છે માવડી, ગગર ગોખે રમતી જાય. આજ મારી માવડી રમતી જાય, ગબ્બરના ગોખે રમતી જાય. આજ મારી માવડી રમતી જાય.
રમતી ને ભમતી જાય, આજ મારી માવડી રમતી જાય. ભક્તો તમને રે ઓઢાડે ચૂંદડી, ભક્તો રે તમને ઓઢાડે ચૂંદડી, ચરણોમાં રાખો સદાય, આજ મારી માવડી રમતી જાય. ચરણોમાં રાખો સદાય, આજ મારી માવડી રમતી જાય, કે રમતી ભમતી જાય, આજ મારી માવડી રમતી જાય, રમતી ભમતી જાય, આજ મારી માવડી ગરબે ઘૂમતી જાય. આજ રે માર માડીનું રૂપ ઘણેરું, જોતા મારું મન હરખાય, આજ મારી માવડી રમતી જાય, રમતી ભમતી જાય, આજ મારી માવડી રમતી જાય. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.